હવે વાત એક એવી ગેંગની કે જેની એક નહીં પરંતુ ત્રણ ત્રણ જિલ્લાની પોલીસ શોધ કરી રહી હતી. આ ગેંગના ત્રણ સાગરીતોને પકડવામાં પોલીસને મોટી સફળતા મળી છે. આ ગેંગ મકાન કે દુકાનમાં ધાડ નહોતી પાડતી, આ ગેંગ માત્ર મંદિરોને કરતી હતી સોફ્ટ ટાર્ગેટ.
Rajkot હોય કે મોરબી, સુરેન્દ્રનગર હોય કે પછી અન્ય કોઈ જિલ્લો, છેલ્લા પંદર દિવસથી આ ત્રણેય જિલ્લાના મંદિરોમાં લૂંટના બનાવ બન્યા હતા. ત્રણેય જિલ્લા અલગ હતા પણ બનાવ લૂંટના જ હતા અને લૂંટ કરનારી ટોળકી પણ એક જ હતી. જે રીતે લૂંટ અને ચોરીના ગુનાને અંજામ આપવામાં આવ્યો હતો તેના પરથી પોલીસને અંદાજ આવી ગયો હતો કે નક્કી આ કોઈ રીઢા ગુનેગારોનું કામ છે. જેથી ભૂતકાળમાં લૂંટ અને ચોરીના આરોપસર પકડાયેલા આરોપીઓની યાદી ચેક કરી ટોળકીને શોધવા ચક્રો ગતિમાન કર્યા અને લૂંટારૂ ગેંગને પકડવામાં પોલીસને મળી છે સફળતા. મંદિરોમાં લૂંટ અને ચોરી કરતી ગેંગનો પર્દાફાશ, પંદર દિવસમાં ત્રણ જિલ્લામાં મચાવ્યો તરખાટ. મંદિરોને કરતા હતા ટાર્ગેટ, છ પૈકી ત્રણ સાગરીતો સકંજામાં. છેલ્લા પંદર દિવસમાં Rajkot, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાના મંદિરમાં લૂંટ કરનાર આરોપીઓની શોધખોળ Rajkot ગ્રામ્ય એલસીબીની ટીમે કરી હતી. એ દરમિયાન મળેલી એક બાતમીના આધારે પોલીસે રાકેશ સોલંકી, વિજય સોલંકી અને રોનક ભટ્ટ નામના ત્રણ શખ્સને ઝડપી લીધા છે. ત્રણ પૈકી આરોપી રાકેશ અને વિજય સગા ભાઈ છે. તેમની પાસેથી ચાર લાખ ઓગણપચાસ હજારથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ફરાર અન્ય ત્રણ આરોપીઓની શોધખોળ શરૂ કરાઈ છે.
ટોળકી છે, આમાં ટોટલ છ સભ્યો છે. આમાંથી ત્રણને પકડવામાં અમને સફળતા મળી છે. એ છના છ લોકો અહીંયાના Rajkotના જ રહેવાસી છે. જે ત્રણ આરોપીઓ પકડ્યા છે આમાં રાકેશ મનસુખભાઈ સોલંકી, બીજા છે વિજય મનસુખ સોલંકી, આ બંને સગા ભાઈઓ થાય છે, અને ત્રીજા છે રોનક ભટ્ટ. અને પછી એના જે ત્રણ બીજા સભ્યો છે ટોળકીના એ પકડવાના બાકી છે. આમાં એક સંજય છે જે વિજયના રિલેટિવ થાય છે, એક દિલીપ છે અને એક ત્રીજો જે છે દિલીપના મિત્ર છે.
ત્રણ જિલ્લા, ચાર ગુના, પણ લૂંટારૂ ટોળકી એક.
ગેંગના શિકાર અનેક પણ મોડસ ઓપરેન્ડી એક. Rajkot ગ્રામ્ય એલસીબીની પકડમાં ઊભા રહેલ આ ત્રિપુટીના દેખાવ પર ના જતા દેખાવે સીધા સાધા લાગતા ત્રણેય આરોપીઓ શાતીર અને ગુનાહિત માનસિકતા ધરાવે છે. મંદિરોને ટાર્ગેટ કરતી આ ટોળકીએ કેવી રીતે ચાર મંદિરોમાં તરખાટ મચાવ્યો, હવે તેના વિશે વાત કરીએ. ઘટના નંબર એક, તારીખ પચીસ જુલાઈ બે હજાર પચીસ, સમય મોડી રાતનો, સ્થળ વાઘેશ્વર મહાદેવ મંદિર, ગોંડલ. Rajkot જિલ્લાના ગોંડલ તાલુકામાં વાઘેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરમાં પચીસ જુલાઈની મધરાત્રે લૂંટારૂ ટોળકી બંદૂક સહિતના હથિયારો લઈ ત્રાટકી હતી. અવાજ થતા મહંત જાગી ગયા હતા, ત્યારે તેમને મારી નાખવાની ધમકી આપી મંદિરમાંથી રોકડ રકમ અને મહંતના લાયસન્સવાળી બંદૂકની લૂંટ કરી હતી. એ બાબતે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં બીજા દિવસે ગુનો નોંધાયો હતો. ઘટના નંબર બે, તારીખ ત્રીસ જુલાઈ બે હજાર પચીસ, સમય મોડી રાતનો, સ્થળ ખોડિયાર મંદિર, મોરબી. ગોંડલ પોલીસ લૂંટારૂ ટોળકીને હજુ શોધી જ રહી હતી. તેમને શોધવા માટે અલગ અલગ ટીમો કામે લગાડેલી હતી. એ અરસામાં જ મોરબીના ટંકારા પાસે આવેલા ખોડિયાર મંદિરમાં મોડી રાત્રે આરોપીઓએ ધામા નાખ્યા. મંદિરમાં હાજર સાધ્વીને ધમકાવીને લૂંટ કરવામાં આવી હતી. આ બાબતે પણ ટંકારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ઘટના નંબર ત્રણ, તારીખ બે ઓગસ્ટ બે હજાર પચીસ, સમય મોડી રાતનો, સ્થળ માતાજીનું મંદિર, Rajkot ગ્રામ્ય. Rajkot ગ્રામ્ય જિલ્લામાં આવેલા માતાજીના મંદિરમાં ટોળકીએ તરખાટ મચાવ્યો હતો. મંદિરમાંથી રોકડ રકમ લૂંટી ફરાર થઈ ગયા હતા. આ કેસની તપાસ ચાલુ હતી ત્યાં ચાર દિવસ બાદ. ઘટના નંબર ચાર, તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસ, સમય મોડી રાતનો, સ્થળ ચોટીલા, સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા ચોટીલા પાસેના એક મંદિરને આરોપીઓએ નિશાન બનાવ્યું હતું. મંદિરના મહંત સહિત હાજર વ્યક્તિને મારી નાખવાની ધમકી આપી લૂંટને અંજામ આપ્યો હતો. આ ગુનાની તપાસ ચાલુ હતી. ત્રણેય જિલ્લાની પોલીસ ટોળકીને દિવસ રાત શોધી રહી હતી, ત્યાં Rajkot ગ્રામ્ય એલસીબીને ગેંગમાં સામેલ ત્રણ આરોપીઓને પકડવામાં સફળતા મળી.
હા, બંદૂક પણ રિકવર કરી લેવામાં આવી છે. વાઘેશ્વર મહાદેવ મંદિરના જે મહંત હતા એને માર મારીને એના પાસેથી એના લાઇસન્સ વેપન હતા એ પણ આ લોકો લઈ ગયા હતા. એ વેપન પણ કબજે કરી લેવામાં આવ્યા છે.
કેટલા સમય?
નહીં, વેપન યુઝ નથી કર્યા, ત્યાં જ બસોથી ત્રણસો મીટર દૂર રસ્તામાં જ આ વેપન ફેંકી દીધું હતું. લૂંટ આ લોકોએ પ્રથમ પચીસ સાત પચીસના રોજ શરૂ કર્યું છે. એના પહેલાં કર્યું હોય તો રેકોર્ડ ઉપર નથી. જે મેં પહેલાં કીધું, જે પહેલાં સાત અને તેર જેટલા બનાવો બંને ભાઈઓ વિરુદ્ધમાં દાખલ થયા છે. આ મોટા ભાગે ચોરી અને ઘરફોડના બનાવો છે. લૂંટ જે છે આ લોકોના કહેવા પ્રમાણે અને જે રેકોર્ડ બતાવે છે, આ લોકો પચીસ સાત પચીસના રોજ પ્રથમ વખત વાઘેશ્વર મહાદેવ મંદિર, જે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવે છે, ત્યાં પ્રથમ વખત લૂંટને અંજામ આપ્યો હતો.
પોલીસ પૂછપરછમાં લૂંટ અને ચોરી કરતી ટોળકીની મોડસ ઓપરેન્ડી બહાર આવી છે. પોલીસના કહેવા મુજબ આરોપીઓ કોઈ મકાન, દુકાન કે મોલમાં નહીં પણ મંદિરમાં જ લૂંટ કે ચોરી કરતા હતા. આરોપીઓ હાઈવે ઉપર આવેલા તેમજ હાઈવેથી નજીક હોય તેવા મંદિરોને ટાર્ગેટ કરતા હતા. તેમાં ખાસ કરીને જે મંદિરમાં લોકોની અવરજવર ઓછી હોય તેવા મંદિરમાં લૂંટ કરવાનો પ્લાન બનાવતા હતા. લૂંટ કરતા પહેલા જે તે મંદિરમાં એકથી બે વાર દર્શન કરવાના બહાને જઈ રેકી કરી આવતા હતા. મંદિરના પૂજારી કે મહંત કેટલા લોકો રાતના સમયે હાજર રહે છે તે તમામ બાબતોની જાણકારી મેળવી લેતા હતા. જે મંદિરમાં મહંત કે સાધ્વી એકલા રહેતા હોય તેવા મંદિરને લૂંટ કરવા માટે પસંદ કરતા હતા. ત્યારબાદ આખી ટોળકી રેકી કરેલા મંદિરમાં ધામા નાખતી હતી. મંદિરના મહંત કે સાધ્વીને ડરાવી ધમકાવી રોકડ સહિતની ચીજવસ્તુઓની લૂંટ કરતા હતા.
આ લોકોના ગુનાહિત ઇતિહાસ છે. જે રાકેશ છે એના વિરુદ્ધમાં રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ટોટલ સાત જેટલા ગુનાઓ પહેલાં દાખલ થઈ ચૂક્યા છે. આ મોટાભાગે ચોરી અને ઘરફોડના બનાવો છે. વિજય જે છે એના વિરુદ્ધમાં ટોટલ તેર જેટલા ઓફેન્સીસ રજિસ્ટર્ડ છે. આમાં પણ ઘરફોડ અને ચોરીના બનાવો જે છે એ મુખ્ય છે. એક અપહરણના પણ બનાવ એના વિરુદ્ધમાં દાખલ થયા છે અને રોનક વિરુદ્ધમાં ધ્રોલ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયા છે.
ટોળકીનો માસ્ટરમાઇન્ડ કોણ હતું સાહેબ?
એ જે રાકેશ છે, રાકેશ સોલંકી, એ માસ્ટરમાઇન્ડ હતા અને એના જે ભાઈ છે બીજા વિજય, એ બંને મેઇન સૂત્રધાર છે. એ જે રોકડા છે એ પોતે વાપર્યા પણ છે આ લોકોએ અને જે દાગીના છે એ એક સોનીને આપ્યા હતા અને ત્યાંથી રિકવરી જે છે અત્યારે થોડી બાકી છે અને પોતે વાપરતા હતા અને જે બાકી જે મુદ્દામાલ છે, દાખલા તરીકે દાગીના છે, તો એ સોની પાસે ત્યાં આપીને અને ત્યાંથી પૈસા લઈ લેતા હતા.
એક સાથે ત્રણ ત્રણ જિલ્લાના મંદિરોને ટાર્ગેટ કરી જિલ્લા પોલીસની ઊંઘ હરામ કરનાર ટોળકીમાં કુલ છ આરોપીઓ સામેલ છે. એ પૈકી ત્રણને તો પકડી લેવાયા છે, પરંતુ ત્રણ આરોપીઓ હજુ પોલીસ પકડથી દૂર છે. ત્યારે ઝડપાયેલા આરોપીઓની પૂછપરછની સાથે ફરાર આરોપીઓને પકડવા પોલીસે કવાયત હાથ ધરી છે. આરોપીઓની પૂછપરછમાં લૂંટ તેમજ ચોરીના અન્ય ગુનાના ભેદ ઉકેલાય તેવી પૂરેપૂરી શક્યતા છે. Gautam Bheda, Gujarat first, Rajkot.